મિત્ર નિજ માનત તેહા. એક તો મહાત્મયનો ગુણ સ્વામીમાં બહુ અધિક દેખાય છે અને મહિમા પણ પાછો દિવસે ને દિવસે વધતો જાય એવો મહિમા છે. અને બીજી વાત, હરિભગત હોય, સંત હોય, આ સત્સંગમાં તો એને પોતાના પરમ મિત્રની તુલ્ય માનતા હતા. સ્વામીને મન વસુધૈવ કુટુંબકમ, આખી વસુધા, આખી પૃથ્વી એને કુટુંબ હતું, એને પરમ સ્નેહી માનતા હતા. નાના મોટા પ્રત્યે મુક્તાનંદ સ્વામીને દરેક પ્રત્યે સરખો ભાવ હતો. આ બધું બહુ કઠણ છે. સાંભળીને આપણે જતા રહી, એકાદશી છે, કદાચ નકોડો ઉપવાસે કરી નાખી એ થાય. પણ જુગલ ભગત હમણાં હાથ દી ભક્ત ચિંતામણીની પારાયણ હતી ને આ વલ્લભ ભગત ગોતતા હતા કે આ જુગલ ભગત ગયા ક્યાં? તમે બરાબર આરતી ટાણે જ ભેં પાવા ગયા. બોલો, હે? એટલે મુક્તાનંદ સ્વામીને મહાત્મયનો ગુણ છે ને એ બહુ અધિક હતો. નાના મોટા પ્રત્યે એમને હરખો ભાવ હતો. અને આધારાનંદ સ્વામીએ જે લખ્યું, મહારાજ બોલ્યા તે અધિક ન્યૂન નહીં કિનસે ભાવા, એસો સહજ બલવાન સ્વભાવા. બહુ બળવાન મહિમાનો એક ગુણ હતો, એક સ્વભાવ એવો હતો કે અધિક ન્યૂન નહીં કિનસે ભાવા. હરિચરિત્રામૃત સાગર એટલે અડધું હિન્દીમાં અડધું ગુજરાતી વ્રજ ભાષામાં લખાણેલો ગ્રંથ છે. એટલે થોડુંક હિન્દી મળતું આવે ને થોડુંક ગુજરાતી મળતું આવે. બોલો, સબકો હિત કરન મત પ્યારા, નિજ પર રખે જો કોઈ ખારા. અરે પોતાની ઉપર કોઈ ખાર રાખે તોય સ્વામી એનું હિત કરતા હતા. આવો સ્વભાવ સ્વામીનો હતો. અને આપણી ઉપર કોઈ ખાર રાખ્યો હોય તો આપણે નજરમાં તો રાખ્યો. કે લખે છે કે કોઈ પોતા ઉપર ખાર રાખે તો પણ એનું હિત ઈચ્છતા હતા, એવો એના ઉપર પ્રેમ રાખતા હતા. અને સદગુરુ રામાનંદ સ્વામીએ એમનું જેવું અંગ બાંધ્યું હતું એ અંગનો રંગ નવો નવો રાખે છે.
મૂળ આવેલા માર્ગી પંથમાંથી, અને માર્ગી પંથમાં ગુરુનો બહુ મહિમા, અને એ મહિમાના કારણે સાચા સદગુરુ રામાનંદ સ્વામીમાં જોડાયા, અને રામાનંદ સ્વામીમાં જોડાયા અને રામાનંદ સ્વામીએ જે અંગ પાડી દીધું, જે ઘાટ ઘડી દીધો, જે મહિમામાં વ્રત કરી દીધા, પછી એ અંગનો જે રંગ એણે પોતાના અંતિમ શ્વાસ સુધી નવો નવો રાખ્યો છે. અને મહારાજ એમ કહેતા કે અમે જે નિયમ આપ્યા છે એને અમારું સ્વરૂપ જાણી અને અતિ દ્રઢ રાખે છે. બોલો, એવા એવા નિયમ આકરા આપ્યા હતા. એકવાર તો મુક્તાનંદ સ્વામી કડવો લીમડો ઘોળી અને પીવાનું ચાલુ કર્યું. તો બીજા સંતો કે કેમ સ્વામી? તો કે કાંઈ નક્કી નહીં ક્યારે પ્રકરણ બદલે. હે, કાચા લોટના ગોળા ખાવાનું 9 ટાક અનાજ મળતું હતું. અને ત્યાર પછી મહારાજને કાગળ લખ્યો કે મહારાજ આમાં બહુ કઠણ છે, નાના સાધુ હોય 9 ટાક એટલે એટલો ગોળો થાય, રોજનું એટલું અનાજ મળે, મરી જ જવાય ને. એકાદશી આપણે લીલા નાળિયેર જેટલું મળે તો એકાદશી પૂરી થાય છે. આમાં એટલું મળે એમાં કેમ મેળ ખાય? રોજ એટલું, રોજ એકાદશી. હા, એટલે મહારાજને કાગળ લખ્યો કે મહારાજ હવે આમાં કાંઈ બીજું કાંઈ કહેવાનું છે? એટલે કાગળ આવ્યો, એમાં લખ્યું હતું અત્યારે જે પ્રકરણ ચાલે છે એમ ચલાવો, આનાથી વિશેષ તો અમે ભેગા થાવું ને ત્યારે કહેવું. એટલે મુક્તાનંદ સ્વામીને બધાને થયું હજી તો આનાથી વધવાનું છે. એટલે લીમડો ઘોળીને રોજ પીવાનું ચાલુ કર્યો કે કદાચ કડવો લીમડો પીવાનું કે તો તે દી આપણને કઠણ ન પડે. શ્રીજી મહારાજ પોતે કહે છે કે અમે જે નિયમો આપ્યા એને અમારું સ્વરૂપ જાણીને મુક્તાનંદ સ્વામી દ્રઢ રાખે છે. આવા અનેક ગુણ હોવા છતાંય આજે સત્સંગમાં નવો આવ્યો હોય હો, એમ કોઈ જાતની મોટાઈ મનમાં નથી રાખતા. આપણે નવા નવા સત્સંગમાં આવ્યા હોય તે કંઈ મોટાઈ હોય, કાંઈ ખબર ન પડતી હોય, જ્યાં બેહવું હોય ત્યાં બેસી જાય. પણ પછી જેમ જેમ દિવસો જાય પછી બધે ન બેહાય, પછી જગ્યા ગોતી કે આપણી જગ્યા ક્યાં. જુગલ ભગત, સાચી વાત ને? હા, પણ જેમ નવા આવ્યા હોય અને કોઈ જાતની મોટાઈ ન રાખતા હોય એમ મુક્તાનંદ સ્વામી ભાઈ અનેક ગુણ હોવા છતાંય આવી રીતે હતું. સત્સંગમાંથી કોઈનો પાછો પગ પડતો દેખાય, અગર તો સત્સંગમાં કોઈને કોઈની સાથે કાંઈક થોડું ઘણું ઘર્ષણ થાય અથવા કોઈ પ્રકારનું મન દુઃખ થાય. આમાં તો ભાઈ આવું છે, હજારો હરિભક્તો હોય ભાઈ, ક્યારેક કોકને મન દુઃખ થાય, કેમ કરવું આમાં? આપણને એમ થાય કે આપણે બધું આમ રહીને આમ કરીએ તો બધાને હરખું આવે, પણ તમે ગમે એમ રહ્યો ને તો હેઠે નથી આવે એમ. મા બાપ આ સ્વામિનારાયણ ભગવાન આ ધરતી ઉપર હતા, અક્ષરધામના મુક્તો સ્વયં એમને લઈને આવ્યા હતા. આ મુક્તાનંદ સ્વામી હોય, ગુણાતીતાનંદ સ્વામી હોય કે બ્રહ્માનંદ સ્વામી હોય, તોય ભાઈ ઘણા દુઃખ થતું. તો હવે એનાથી તો બીજા ઉપર કોઈ મુક્તો છે નહીં, લાવવા કોને? એટલે આપણે છે ને જેમ મહારાજે કીધું એમ રહેવું, બાકી કાંઈ લોકોને હેઠ પડે કે આપણે આમ કરીએ તો લોકોને આમ થાય, આમ કરીએ તો આમ થાય, એવું કાંઈ નથી. એ શ્રીજી મહારાજ શિક્ષાપત્રી લખી ગયા છે એ પ્રમાણે રહેવું અને એ પ્રમાણે સમયા ઉત્સવને આ બધું કરવું. હું લોકોને હેઠે આવે તો આવે ને લોકોને હેઠે ન આવે તો ન આવે, બાકી એનું જોઈને કરવા જાય ને તો આપણો હવાર સાંજનો સત્સંગ બધોય વિખાઈ જાય. સમજ્યા? થઈ 5 જણાનું જોઈને આપણે કરવા જવાય નહીં. અને કોઈ પણ વાતમાં બધાયને પાધરું પડ્યું હોય એવું હજી આ દુનિયામાં ક્યાંય નથી. એટલે અહીંયા નથી ને દિલ્હી સુધી તમે જુઓ, બધાયને આમ ગોઠે ને બધાય રાજી થાય એવું તો ક્યાંય નથી, કોઈ પણ વાત નથી. તો ભગવાન બેઠા હોય ને તોય ધોખો કરનારા હતા. અર્થાત ભગવાનની મનુષ્ય લીલામાં ક્યારેક મનુષ્ય ભાવ આવી જતો પરમાત્માની લીલામાં, અથવા કોઈ પણ પ્રસંગે કોઈ પણ જાતની વિષમ પરિસ્થિતિ જ્યારે ઊભી થતી ત્યારે એ સમસ્યાનો ઉકેલ સ્વામિનારાયણ ભગવાન મુક્તાનંદ સ્વામી દ્વારા લેવરાવતા. પરિસ્થિતિઓ તો આ લોકમાં ભગવાન હતા તો જેમ આ ધરતી ઉપર હાલતું હોય, કાળને આજ્ઞા કરી હોય, કર્મને આજ્ઞા કરી હોય, જે પ્રમાણે સૃષ્ટિનો ક્રમ ગોઠવો હોય એ એમનું ચક્કર ફરવા જ દે. પછી જે આવતું હોય, ક્યારેક કાળ પડે, 69 કાળ પડ્યો તો, 76નો કાળ પડ્યો તો, ખાવા ન મળે, આવી પરિસ્થિતિનું નિર્માણ પણ સ્વામિનારાયણ ભગવાનની હયાતીમાં 2 વખત થયું હતું. અને હજી આપણે તો આપણી આ હયાતીમાં આવો કાળ પડ્યો હોય એવો અનુભવવું નથી. માણા માણાને ખાઈ જાય આવો કાળ હતો, ખાવા ન મળે. કયો આવા નિર્માની સરળ સ્વભાવના મુક્તાનંદ સ્વામી, હે, અને કોઈ પણ સમસ્યા ઊભી થાય તો સુખદ સમાધાન કરતા, પણ એ સમાધાન પણ પાછું શ્રી હરિની રુચિ હોય એ પ્રમાણે કરતા હતા. બોલો, આવા સદગુરુ મુક્તાનંદ સ્વામી હતા. એમની અનેક વાતો છે, એ કેવી રીતે સમાધાન કરતા એની વાત છે ને કાલ પારણા કરીને આવો ને એટલે આપણે હવારમાં લેશું. અત્યારે આપણે આ તુલસી પત્રથી શ્રી હરિનું પૂજન કરવું છે. આજે એકાદશી છે. લાવ્યા છો તુલસી પત્ર? નથી લાવ્યા? કાંઈ ચોખા આપો, હાલો જલ્દી, અને ત્યાંથી ફૂલની પાંખડીઓ આપો કાંઈ થોડી. સમજો, ચોખા લેતા હો. હવે તુલસી પત્ર તમે ક્યારે લેવા જાઓ? જો અહીંથી ભંડારમાં ચોખા કઢાઈ દો. ઓલા એક ગુલાબની ફૂલની હતી ને, ત્યાં ફ્રીજ ઉપર હતા જો ફૂલ, ત્યાં નહીં, રૂમમાં. આહવાન મંત્ર પ્રથમ બોલશું આપણે.
આગચ્છ ભગવન દેવ સ્વસ્થાનાથ પરમેશ્વર, અહં પૂજાં કરિષ્યામિ સદા ત્વં સન્મુખો ભવ. મંત્ર બોલાય પછી ઓમ સ્વામિનારાયણાય નમઃ આટલું બોલી અને તુલસી પત્રો યા તો અક્ષત ભગવાનના ચરણોમાં અર્પણ કરજો. ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ શ્રી કૃષ્ણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ શ્રી વાસુદેવાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નરનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પ્રભવે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ભક્તિ ધર્માત્મજાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અજન્મને નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ કૃષ્ણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ હરયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ હરિકૃષ્ણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ઘનશ્યામાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ધાર્મિકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ભક્તિનંદનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ બૃહદવ્રતધરાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ શુદ્ધાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ રાધાકૃષ્ણેષ્ટદૈવતાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ મરુત્સુતપ્રિયાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ કાલિભૈરવાદ્યતિભીષણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ જીતેન્દ્રિયાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ જીતાહારાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ તીવ્રવૈરાગ્યાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ આસ્તિકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ યોગેશ્વરાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ યોગકલા પ્રવૃત્તયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અતિધૈર્યવતે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ જ્ઞાનીને નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પરમહંસાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ તીર્થકૃતે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ તીર્થિકાર્ચિતાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ક્ષમાનિધયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સદોન્નિદ્રાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ધ્યાનનિષ્ઠાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ તપપ્રિયાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સિદ્ધેશ્વરાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વતંત્રાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ બ્રહ્મવિદ્યા પ્રવર્તકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પાષંડોચ્છેદન પટવે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વસ્વરૂપાચલ સ્થિતયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પ્રશાંતમૂર્તયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નિર્દોષાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અસુર ગુર્વાદિમોહનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અતિકારુણ્યનયનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ઉદ્વાદ્વ પ્રવર્તકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ મહાવ્રતાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સાધુશીલાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સાધુ વિપ્રપ્રપૂજકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અહિંસ યજ્ઞ પ્રસ્તોત્રે નમઃ. ઓમ સાકાર બ્રહ્મવર્ણનાય નમઃ.
સ્વામિનારાયણાય નમઃ. ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિને નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ કાલદોષ નિવારકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સત્શાસ્ત્ર વ્યસનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સદ્ય સમાધિ સ્થિતિકારકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ કૃષ્ણાર્ચા સ્થાપન કરાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ કૌલદ્વિષે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ કલિતારકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પ્રકાશરૂપાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નિર્દંભાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સર્વજીવહિતાવહાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ભક્તિ સંપોષકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ વાગ્મીને નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ચતુર્વર્ગ ફલપ્રદાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નિર્મત્સરાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ભક્તવર્મણે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ બુદ્ધિદાત્રે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અતિપાવનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અબુદ્ધિરુતે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ બ્રહ્મધામદર્શકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અપરાજિતાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ આ સમુદ્રાંત સત્કીર્તયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ શ્રુત સંસ્કૃતિ મોચનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ઉદારાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સહજાનંદાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સાધ્વી ધર્મ પ્રવર્તકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ કંદર્પદર્પદલનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ વૈષ્ણવક્ર કારકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પંચાયતન સન્માનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નૈષ્ટિક વ્રત પોષકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પ્રગલ્ભાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નિસ્પૃહાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સત્ય પ્રતિજ્ઞાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ભક્તવત્સલાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અરોષણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ દીર્ઘદર્શિને નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ષડુર્મી વિજયક્ષમાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નિરહમ કૃતયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અદ્રોહાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ રિજવે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સર્વોપકારકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નિયામકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ઉપશમસ્થિતયે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ વિનયવતે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ગુરવે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અજાત વૈરિણે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ નિર્લોભાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ મહાપુરુષાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ આત્મદાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અખંડિતાર્ષમર્યાદાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ વ્યાસ સિદ્ધાંત બોધકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ મનોનિગ્રહયુક્તિજ્ઞાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ યમદૂત વિમોચકાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પૂર્ણકામાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સત્યવાદિને નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ગુણગ્રાહિણે નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ ગતસ્મયાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સદાચાર પ્રિયતરાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ પુણ્યશ્રવણ કીર્તનાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સર્વમંગલ સદરૂપ નાના ગુણ વિચેષ્ટિતાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
ઓમ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમઃ.
ઓમ સ્વામિનારાયણાય નમઃ.
પુષ્પ કે તુલસી પત્ર ચોખા જે હોય તે હાથમાં ઝાલી રાખો. મંત્ર બોલાય પછી ભગવાનના ચરણોમાં અર્પણ કરજો. હરિ યજ્ઞેન યજ્ઞ મયજંત દેવાસ તાની ધર્માણિ પ્રથમાન્યાસન્ન તેહનાકમ મહિમાનઃ સચંત યત્ર પૂર્વે સાધ્યાઃ સંતિ દેવાઃ. બોલો હરિકૃષ્ણ મહારાજની, સ્વામિનારાયણ ભગવાનની. બે હાથ જોડી વિસર્જન મંત્ર બોલશું. ભગવાનને પ્રાર્થના કરીએ કે હે પ્રભુ, અમારા હૃદયમાં આવી આપ નિવાસ કરીને રહો. સ્વસ્થાનમ ગચ્છ દેવેશ પૂજા માદાય મામ કિમ ઇષ્ટકામ પ્રસિદ્ધ્યર્થમ પુનરાગમનાય ચ. સહજાનંદ સ્વામી મહારાજ. સાંજે એકાદશીની જાગરણની સભા છે, ભક્તજનો સાંજે પણ ખાસ આવજો. મારા વાલાજી શું વાલપ.